તો ભેસાણ તાલુકાના ગામોમાં મનરેગા યોજનાના કામોમાં ભ્રષ્ટાચાર થયાનું તાજેતરમાં સામે આવ્યું હતું, જે અંગે વિસાવદરના તાલુકા પંચાયતના પ્રમુખે પ્રતિક્રિયા આપી છે. ઉનાળામાં ભેસાણ વિસ્તારમાં જે ગામોમાં મનરેગા યોજનાના કામો થયા છે તેની પૂરેપૂરી મંજૂરી જે મજૂરી છે એ મજૂરોને ચૂકવવામાં આવી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પહેલાં જાણી લેવું જોઈએ અને ત્યારબાદ આક્ષેપ લગાવવો જોઈએ. ગોપાલ ઇટાલિયાના આક્ષેપ બાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ખાતામાં કામના રૂપિયા જમા થયા હોવાનું જણાવાયું છે. મજૂરોએ આ મામલે Gopal Italia સામે વિરોધ નોંધાવ્યો છે.
અને અમે અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છે કે અમારી ઉપર ખોટી ઉફા થાય છે, કે ધારાસભ્યને એવું કહેતા હતા ગોપાલભાઈ ઇટાલિયાન કે ભાઈ રાહતોના પૈસા ખવાય છે, અમારા પૈસા કંઈ ખવાતા નથી, અમારે ઊંડા તળ છે, અમારે રેડી મજૂરી હાલે છે, વિધવા સહાયની પૂરેપૂરી મળી જાય છે, બધું તમામ અમારે થાય છે, અમારો કોઈ પ્રોબ્લેમ કાંઈ થતો નથી.
અમે આજે મામલતદાર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ અને રાહત કામનું કામ કરીએ છીએ. મજૂર વ્યક્તિ નરેગાનું કામ કરીએ છીએ. ચેકડેમ તળાવની અંદર અમે કાયદેસર લીગલી કામ કરીએ છીએ અને એનો પગાર અમને લીગલી મળે છે. અમારી માટે ખોટા ગામના ખોટા કોઈ પણ માણસો અમને ખોટા આક્ષેપ કરે છે, એના માટે અમે મંજૂરી કોઈની નહીં ચલાવી લઈએ.
થોડા દિવસ પહેલાં વિસાવદરના ધારાસભ્યએ ભેસાણ તાલુકાના ગામડાઓમાં મનરેગાના કામોમાં જે મજૂરો દ્વારા શ્રમ કરી અને જે તળાવ ઊંડા ઉતારવાનું કામ ઉનાળાની ધોમધકતા તાપમાં કરવામાં આવે છે, એમાં એમણે આક્ષેપ કર્યા હતા કે આમાં ગેરરીતિઓ થાય છે. એટલે મારા વાતે જે વાત ધ્યાને આવી છે એમાં મોરવાડામાં એમણે એવું કીધું હતું કે જે એસ્ટિમેટની રકમ છે 16 લાખ રૂપિયા, તો એમણે એમ કીધું હતું કે આ 16 લાખ રૂપિયાનો આમાં ગોટાળો થયો છે, એટલે ભ્રષ્ટાચાર થયો છે. એમની સામે 16 લાખ એસ્ટિમેટની રકમ છે, ખરેખર એમાં 5 લાખ રૂપિયાનું ચૂકવણું થયું છે. કે જે મજૂરો કામ કરવા ગયા હોય એમની વેતનના પ્રમાણે એમને ચૂકવણું કરવામાં આવ્યું છે.